અત્યારે આપણે જસદણ પહોંચી ગયા અને જસદણ ઘોઘાવદર આવી ગયું. હવે અહીંથી ગોંડલ હશે દસ. આપણે આપણા ગાડીનો કાંટો કરી લીધો હે, હવે જઈએ ભરવા. ખંડની વસ્તુ ભરી દીધી છે ગાડીમાં. આ કંઈક ફરમાં હે, બાકી જગ્યા. ભૂંગળા આવી ગયા, આપણે ભૂંગળા લઈ લીધા. ઢોકળીનું શાક એક મંગાવી લીધું, એક સેવ ટમેટા સંભારો લઈ લીધો. અત્યારે દસ ને એકાવન મિનિટ થઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો કેમ છો બધા, મજામાં? તો આજની આપણા નવા વિડીયોની શરૂઆત થાય છે, કેમ કે હમણાં ઘણા દિવસોથી આપણે કંઈ વીડિયો બનાવ્યો નહોતો. આજથી પાછા ચાલુ કરીએ છીએ અને અત્યારે આપણે વાગ્યા છીએ સાડા અગિયાર અને આપણે જઈએ છીએ ગોંડલ. ગોંડલથી કંઈક ફરમાં ભરવાના છે ગંગાનગરના, અને ત્યાંથી ભરીને પછી આપણે જવું ગંગાનગર. એટલે આપણી પાછી પંજાબની આજ ટ્રીપ ચાલુ થાય છે. અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આજને ચાલુ કરીએ અહીંથી ગાડીની આપણી નવી ટ્રીપ. આ વખતે પહેલાં તો ફરમાં ભરવા જવાનું છે, પછી ફરમાં ભરીને પાછા આપણે આવશું બોટાદ જ તે, અને બોટાદથી પાછા કેરેટ ભરીને અને પછી આપણે ગંગાનગર જવું. અને આજે આપણે એકલા, જુઓ ગાડીમાં કોઈ બીજું છે નહીં, આજે આપણે એકલા જ તે. હમણાંથી એકલા હાલવાની મજા આવે છે એટલે એકલા હાલીએ છીએ.
અત્યારે આપણે પાળિયાદ પહોંચ્યા છીએ, ધીમે ધીમે હાલ્યા જઈએ. વાગ્યા છે સાડા બાર. તો કે બોટાદમાં થોડુંક કામ હતું એટલે બે બે પાંચ દસ મિનિટ ઊભા રહી ગયા હતા. આપણે ગોંડલ પહોંચતા અત્યારે વાગશે ઓછામાં ઓછા બે અઢી વાગી જશે. હજી તો જસદણ પૂગીને નાસ્તો કરવાનો છે, ગરમા ગરમ ગાંઠિયા અને ચિપ્સ. જ્યાં જસદણથી નીકળે ને એટલે ત્યાં ખાધા વિના મજા ન આવે. હજી હાલા જઈએ હમણાં વિછ્યા ને વિછ્યાથી જસદણ, પછી જસદણ નાસ્તો બાસ્તો કરવા ઊભા રહીએ, નાસ્તો કરીને પછી ત્યાંથી આગળ નીકળીએ. અત્યારે આપણે જસદણ પહોંચી ગયા અને જસદણ પહોંચતા વાગ્યા એક એક વાગે આપણે જસદણ પહોંચ્યા છીએ. હવે અહીંયા બાયપાસ ચાલુ થાય ને ત્યાં જ તે ગરમા ગરમ ગાંઠિયા બનતા હોય છે, એટલે ગાંઠિયાનો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને વણેલા ગાંઠિયા ખાઈને પછી જઈએ આપણે ગોંડલ બાજુ. તો કે ઠેઠ ગોંડલ નથી જવાનું, આગળ ગમે એ હોટલે હોઈ જવું. ત્યાં તો ગોંડલ તો આપણે કાલે સવારે ભરવાની છે, એટલે ભરવાનો ટાઈમ કંઈક નવ દસ અગિયાર વાગે ભરાશે. એ ભરાય કંઈ નક્કી ન રહે કેટલા વાગે ભરે એ, એટલે આપણે સવારે એ શાંતિથી જાગીને પછી જાવું. હવે અત્યારે ગાડીઓની લાઈન લાગી છે ભાઈ નાસ્તાવાળાની ત્યાં. આપણે થોડીક આગળ ગાડી રાખીએ અને જઈએ નાસ્તો કરવા. આપણા તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ આટકોટ વટીને વીર વછરાજ હોટલમાં આપણે ગાડી રાખી દીધી છે. જો અમે વીર વછરાજ હોટલ છે, પાર્કિંગમાં ગાડી રાખી દીધી. હવે કરશું અહીંયા આરામ. આપણી જગ્યા મસ્ત થઈ ગઈ છે, આરામ કરી લઈએ. આરામ કરીને પછી અહીંથી નીકળીએ. ચાલો અત્યારે આરામ કરી લઈએ. આરામ કરીને પછી હમણાં અહીંથી મસ્ત સૂઈ જઈએ, ચા પાણી પી લઈએ હમણાં. ચા પાણી પીને સૂઈ જઈએ. પછી સવારે સાત વાગ્યાનું આપણે કહી દીધું, સાત વાગે જગાડજો. સાત વાગે આપણે અહીંથી જઈએ ને તો હજી ત્રીસ કિલોમીટર જેવું બાકી છે. કલાકનો રસ્તો છે, કલાકમાં તો આપણે ત્યાં પૂગી જવું. જો કે ભરવાનો વારો આવશે દસ વાગે અગિયાર વાગે, અહીંયા જાય પછી ખબર પડે કેટલા વાગે ભરાય. હવે અત્યારે અહીં કરી લઈએ આરામ, મળીએ હવે સવારની હમણાં. ચાલો.
તો અત્યારમાં સાડા સાત થઈ ગયા છે. આપણે ચા પાણી પી લીધા, ચા પાણી પીને હવે આવી ગયા આપણે આપણી ગાડીએ. જો આ ગાડી કેવી એક નંબર દેખાય છે ને, કારણ કે કાલ ગાડીને ફૂલ સર્વિસ કરી નાખી, મસ્ત ધોઈ બોઈને કમ્પ્લીટ કરીને. જો અત્યારમાં અહીંયા થોડીક ટાઈટ છે, એટલે અત્યારમાં બે કોટ ને ટોપી પહેરવી પડી, કેમ કે ટાઈટ નથી પણ ફૂલ ઠંડો પવન છે, એની હિસાબે એવું લાગે. તો ચાલો આપણી ગાડી આપણે ચાલુ કરીએ અને જાવી આપણે આ બાજુ. આપણે આમ જવાનું છે. રાતે આપણે આટકોટથી આવ્યા હતા. હજી જો સૂર્ય દાદાનો કેવો મસ્ત વ્યૂ આવે છે ને, જય સૂર્ય દાદા. હાલો ગાડી બાડી લઈને આપણે નીકળીએ આપણે આમ. ઘોઘાવદર આવી ગયું. હવે અહીંથી ગોંડલ હશે દસથી બાર કિલોમીટર જેવું. જો કે આપણને બહુ ખાસ ખબર નથી, પણ અંદાજે દસથી બાર કિલોમીટર જેવું છે ઘોઘાવદરથી. ત્યારે ઘોઘાવદર આપણે પહોંચી ગયા છીએ. વાગ્યા છે આઠ ને દસ. તો કે આપણે ત્યાં જઈને તો કાંઈ આજ છે નહીં, હજી કોણ જાણે કેટલા વાગે એ લોકો ખોલશે અને કેટલા વાગે ભરવાનું ચાલુ કરશે. આયલા જાય ધીમે ધીમે. આપણે ખાલી ગાડી છે ને એટલે ઠેકડા બહુ મારે, એટલે હવે શાંતિથી જાય છીએ. રોદા આવે ને તો ઠેકડા બહુ મારે.
બહુ ઝાઝો સમય તો નહીં, પણ દસથી પંદર પંદરથી વીસ મિનિટમાં આપણે ગોંડલ પહોંચી જશું. આપણે અત્યારે ગોંડલ પહોંચી ગયા છીએ. બસ આપણા લોકેશનથી આપણે એક કિલોમીટર દૂર છીએ, બહુ વધારે નહીં. જો તમે આ મોબાઈલમાં જો આપણું લોકેશન ત્યાં જે આપણે ભરવા જવાનું છે ત્યાંનું આપણને લોકેશન પહેલેથી જ નાખેલું છે. ત્યાંથી આપણે એક કિલોમીટર દૂર છીએ. ત્યાં પહોંચતા આપણે તો હવે બસ બેથી પાંચ મિનિટમાં આપણે ત્યાં જઈએ, ત્યાં પૂગીએ પછી ખબર પડે કે કેટલીક વા કેટલાક વાગશે આપણે ભરાવામાં. જોકે અત્યારમાં તો મારા ખ્યાલથી હજી કોઈ આવ્યું નહીં હોય ફેક્ટરીએ. પણ ત્યાં જઈએ, બહાર રાખીએ, કંઈક ચા પાણી પીએ, પછી તપાસ કરીએ ગેટે જઈને. તો અત્યારે આપણે ગાડી રાખી દીધી છે. આ બાજુ અંદર કંઈક છે, અહીં બાજુમાં જ છે, બહુ આઘું નથી ભરવા જવાનું. આ એચપીના પેટ્રોલ પંપની સામે આપણે થોડુંક ત્યાં જગ્યા નથી ને એટલે આપણે અહીંયા ગાડી રાખી દીધી. હવે ચા પાણી પીએ, ચા પાણી પીને પછી જઈએ એ બાજુ અંદર આટો મારવા. ગાડી અહીંયા પડી રહે, ગાડીને અહીંયા કંઈ નળે એવું છે નહીં, સાઈડમાં મૂકી દીધી છે. એટલે પેલા ચા પાણી પીએ, ચા પાણી પીને પછી અંદર આટો મારવા જઈએ. જઈએ ને જોઈએ શું કહે છે ભરવાનું. અત્યારનું કેવો મસ્ત વ્યૂ આવે છે ને. તો અત્યારે આપણે ફાઇનલી આપણે જ્યાં લોડ કરવાની છે ત્યાં પહોંચી ગયા છીએ. આ છે ફેક્ટરી. જો આ ફેક્ટરીમાં આપણે અંદરથી લોડ કરવાની છે. એક ગેટ આ બાજુ છે, એક ગેટ આ બાજુ છે. અત્યારે આપણે અંદર વાત કરીએ કે આ ભાઈ કે હજી કોઈ આવ્યું નથી, આવે એટલે કે આપણે કહેવું. એટલે હવે આપણે દસ વાગશે ઓછા ઓછા ભરવા, નક્કી નહીં ભરવાનું ક્યારે ચાલુ થાય હજી એનું નક્કી નથી. પછી દસ વાગે હજી એમનો માલિક આવે, પછી ઓર્ડર કઈ રીતનો હે, શું નાખવાનું આ તે એ બધું એ કમ્પ્લીટ કરશે અને પછી આપણને ગાડી ભરવાનું કહે. આપણે પછી લગાડી દેવું અને લગાડીને પછી આપણે ભરવાનો વારો આવશે. જોઈએ આજે કેટલી વાર લાગે છે ભરાતા ત્યાં ત્યાં લગીમાં. હવે આપણે પહેલું કામ કરીએ કે ચા પાણી પીએ. સવારે ચામાં મજા આવી ગઈ હતી ને અત્યારે એક ચા પી લઈએ અને કંઈક નાસ્તો બાસ્તો હોય તો નાસ્તો કરી લઈએ અત્યારમાં. અને એક આ થોડુંક અડાવડું પડ્યું છે ને એ હરખું કરી નાખીએ. આપણે આ બાજુ અહીંયા ગાડી સાઈડમાં રાખી દીધી ને આ બાજુના રોડમાંથી એક ગાડી નીકળે એટલી જગ્યા રાખી છે.
અત્યારમાં તો ખાલી ચા પી લીધી, ચા અને ગાંઠિયા હતા, ચા અને ગાંઠિયાનો નાસ્તો કરી લીધો. એટલે ગરમા ગરમ નહીં, ઓલા ગોપાલના આવે ને એ ગાંઠિયા. હવે જાય આપણી ગાડી બાજુ. જો એચપીનો પંપ, એચપીના પંપની સામે જ છે એક્ઝેક્ટ ભરવાનું આપણે. આ મોટી ફેક્ટરી રહીને એ ફેક્ટરીમાંથી આપણે ભરવાનું છે. આપણી ગાડી અંદર આગળ રાખી દીધી છે. પહેલાં તો આપણે જો ભક્તિ દેખાય ને, ભક્તિમાં ગયા હતા, કેમ કે લોકેશન આપણને ભક્તિનું આપ્યું હતું કે ભાઈ અહીંયા નહીં કે તમારે લોખંડના ફરમાં ભરવાના છે બાજુમાં. કીધું વાંધો નહીં, તારે બાજુમાં હેલા જાય. જો અમે આપણી ગાડી પડી. અત્યારે આપણે જઈએ ગાડીએ બેસીએ. પહેલાં તો અંદર તપાસ કરીએ શું છે ભરવાનું શું નહીં. તો ભાઈ આપણે આવી ગયા ગાડીનો કાંટો કરાવવા. કાંટો કરાવી નાખ્યો, સાત નવસો નેવું વજન આવ્યો ખાલી ગાડીનો. આપણે એક બીજા ભાઈ હારે આવ્યા છે, ગાડીમાં કંઈક લોચા થયા એટલે પાછો ઉતારી દીધો હેઠે. શું થયું શું થયું?
ગાડી ચાલુ ને લે.
એવો બે ત્રણ કિલોનો ફેર હાલે. વાહ ભાઈ આપણી યારે આવ્યા હતા કાંટો કરાવવા.
એટલે એવું વિડીયો ઉતારવો પડે તમારે?
આપણે ગાડીનો કાંટો કરી લીધો છે, હવે જઈએ ભરવા. જોઈએ ભરવામાં કેટલીક વાર લાગે છે અહીંયા. વાહ, રોદા સારા આવે છે.
મોડું થઈ ગયા ભાઈ, વાર લાગશે.
તો અત્યારે આપણે પોગી ગયા છીએ. જો આ સામે પડ્યા ને એ કંઈક હવે લોખંડના ફરમાં ભરવાના છે. એ બાજુ પડ્યા, આ બાજુ જો થોડાક પડ્યા. આ રીતની લોખંડની ફેક્ટરીમાંથી આપણે ફરમાં ભરીને પછી જવાનું છે. હાલો પેલા વાંહે ફાલકો ખોલી નાખીએ. અને એવડે કીધું છે કે સાંજે સાંજ થાય ગાડી ભરાતા, એટલે જોઈએ કેટલાક વાગે છે સાંજે ભરાવામાં. ભાઈ વાગ્યો છે એક અને જાવી છીએ જમવા. આપણે એક જગ્યાએ પૂછ્યું તો સામે પેલું બોર્ડ દેખાય ને ત્યાં દ્વારકાધીશ હોટલ છે, ત્યાં જમવા હેલા જાય છીએ અત્યારે.
ચાલો જમી આવીએ, કેમ કે એક વાગી ગયો એટલે ભૂખ લાગી ગઈ છે. જઈએ દ્વારકાધીશમાં જમવા જઈએ અને જમીન પછી પાછા ગાડીએ જઈએ. ગાડી ભરાવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતની ભાઈ નાની એવી હોટલ છે, આપણે આવી ગયા જમવા. જોઈએ કેવું જમવાનું છે. તો વાગ્યા છે ચાર ને ચાર મિનિટ થઈ, આપણી ગાડી લોડ થઈ ગયા. આપણે તો હોઈ ગયા હતા, ખબર નથી ક્યારે ગાડી ભરી નાખી. જો આવી રીતનો કંઈક માલ ભર્યો છે અંદર. આવી રીતનો લોખંડની વસ્તુ ભરી દીધી છે ગાડીમાં. આ કંઈક ફરમાં છે, બાકી જગ્યા છે હજી. હજી આમાંથી થોડુંક પાછું ઉતારશે. ગાડી વાડી ભરાઈ ગઈ છે. હવે આ લોકોને ઉતારવું એ ઉતારી લે. આપણે જઈએ ચા પાણી પીવા. ચાર વાગ્યા, આપણે હોઈ ગયા હતા, ખબર નથી રહી. ચા પાણી પી આવીએ. આ આગળની નંબર પ્લેટ રહીને એ થોડીક વળી ગઈ છે, આ બેલ્ટ મારી ગઈ છે. એમાં એવું હતું એક વખત નીચે અડી ગઈ હતી. આપણી ગાડીમાં કંઈક આ રીતનો માલ ભર્યો છે. આગળ ફરમાં છે લોખંડના. આપણને તો આમાં બહુ કંઈ ખાસ ખબર પડતી નથી. હવે આની માથે આપણે આવશે કેરેટ. આપણા ગોડાઉનેથી હવે પાછા કેરેટ ભરી લેવું. આપણા પાના પકડી હાટું લીધા કે આ ભથ્થું છે ને ખોલ્યું હતું. મારા બેટા પરાણે ભથ્થું ખોલાવડાવ્યું. ચાલો ગાડી થઈ ગઈ કમ્પ્લીટ. હવે નીકળીએ આપણે બોટાદ બાજુ. તો એક ભાવનગરની ગાડી અમે ભરાય અંદર. તો આપણે ફાઇનલી ગાડી ભરીને અત્યારે નીકળી ગયા છીએ. હવે જઈએ આપણે બોટાદ. અત્યારે આપણે ગોંડલથી જો બિહાલ નીકળ્યા, વાગ્યા છે સાત. હવે જઈએ આપણે સીધા બોટાદ. રસ્તામાં ક્યાંક સારી હોટલ હોય ત્યાં જમી લઈએ, કેમ કે બોટ બપોરે કંઈ જમવામાં મજા આવી હતી નહીં. નાની એવી હોટલ હતી અને બહુ કંઈ ખાસ હતું નહીં જમવાનું. એટલે હવે ક્યાંક સારી મસ્ત મજાની અથવા તો વીર વછરાજ છે જ તે, આપણે વીર વછરાજમાં જઈને જમી લેશું. હાયલા જઈએ ધીમે ધીમે હવે બોટાદ બાજુ.
હવે આપણે પાછા આવી ગયા વીર વછરાજ હોટલ. જો હોટલ વીર વછરાજ કુતિયાણાવાળાની. અહીંયા આપણે જમવાનું છે. જમીન પછી અહીંથી ધીમે ધીમે નીકળીએ. તો આપણી ગાડીમાં બહાર તો કાંઈ માલ જ નથી દેખાતો. ચાલો પહેલાં જમી લઈએ. જો ભાઈ સંભારો આવી ગયો છે એન્ડ મસ્ત ઠંડી છાશ. તો રોટલીનું કહી દીધું છે અને બે શાક આવે છે. શાક ને રોટલી આવે એટલે આપણે જમવાનું ચાલુ કરીએ. એક નંબર જ આવશે અહીંયા તો. ભૂંગળા આવી ગયા, આપણે ભૂંગળા લઈ લીધા. ઢોકળીનું શાક એક મંગાવી લીધું, એક સેવ ટમેટા, સંભારો લઈ લીધો, ગોળ લઈ લીધો અને છાશ ભરી લીધી. હવે રોટલી આવે એટલે કરીએ જમવાનું ચાલુ. તો ભાઈ વીર વછરાજ હોટલમાં જમવાની મજા આવી ગઈ. એક નંબર મજા આવી વીર વછરાજ હોટલમાં જમવાની. ફૂલ જમી લીધું છે આજ અહીંયા. બપોરે તો બહુ મજા નથી આવી, બપોરનું અત્યારે હાટું વાળી લીધું. આપણી પડી જો ગાડી. હવે અહીંથી ગાડી ચાલુ કરીએ અને નીકળીએ આપણે બોટાદ બાજુ. આ હોટલ તો બધાએ જોઈએ જ હોય. આપણે આટકોટને આપણે ગોંડલવાળા રોડ ઉપર આટકોટથી દસ બાર કિલોમીટર હાલો ને એટલે તરત જ આવી જાય ખાલી સાઈડમાં. પાર્કિંગ એ બહુ મોટું છે, સામે લગી પાર્કિંગ છે. અને આ બાજુ જો અમે ખટારો પડ્યો ત્યાં લગી. હા, કયો ભારત બેન્ચ પડી લાગે. હમ હોટલમાં જમવાની એક નંબર મજા આવી. હવે અહીંથી ધીમે ધીમે હાલીએ. થોડુંક વધારે ખવાઈ ગયું એટલે એક બે આટા મારી લઈએ. આટા મારીને પછી અહીંથી ઉપડીએ આપણે બોટાદ બાજુ. અને બોટાદ જઈને તો હુઈ જ જવાનું થાય. કાલે સવારે ત્યાંથી ગાડી કેરેટની ભરશું ને ભરીને પછી આપણે નીકળશું. પોણા નવ થયા અને આપણે વીર વછરાજ હોટલમાંથી જમીન નીકળી ગયા. આપણે ઓછામાં ઓછા અગિયાર વાગશે બોટાદ પહોંચતા. અગિયાર વાગે આપણે બોટાદ પહોંચી જશું. પછી ત્યાં જઈને આરામ, પછી કાલે વાત.
અત્યારે આપણે વિછિયા પૂગી ગયા છીએ, વાગ્યા છે દસ. એ મધરા મધરા ધીમી ધીમી ગાડી લઈને હેલા જઈએ છીએ. બસ હમણાં કલાકમાં આવી જશે બોટાદ, અગિયાર હવા અગિયાર થાય ને ત્યાં. મહાદેવ કુલ્ફી આઈસ્ક્રીમ. ઓ મહારાષ્ટ્રમાંથી કપા ભરાઈને આવી આ ગાડી. આજ તો થાકી ગયા છીએ. આમ નથી થાય કે પણ ત્યાં બેહી બેહીને રખડી રખડીને થાકી ગયા. અત્યારે દસ ને એકાવન મિનિટ થઈ ને આપણે આવી ગયા બોટાદ. અત્યારે આપણે બોટાદના બસ સ્ટેન્ડ પાસે પહોંચી ગયા છીએ. તો આ છે બસ સ્ટેન્ડ. હવે હમણાં દસ મિનિટની અંદર આપણે વખારે પૂગી જશું, પછી ત્યાં ગાડી રાખીને સૂઈ જશું અને સવારે કેરેટ ભરીને પાછા આપણે નીકળી જશું. હા, અમારું બોટાદ. અત્યારે આપણે બોટાદની અંદર હાલ્યા જઈએ છીએ. હા, આવી ગયું આપણું બોટાદનું માર્કેટિંગ યાર્ડ. જો આ આ ગેટ દેખાય ને એ માર્કેટિંગ યાર્ડનો બોટાદ. તો ફાઇનલી આપણે બોટાદ આવી ગયા. વખારે અગિયાર ને ત્રણ મિનિટ થઈ છે. હવે થાકી ગયા, હવે આરામ કરશું. તો કે ઘરે નથી જવું, ઘરે સવારે જાશું જાગીને. અત્યારે એને હુઈ જાય ગાડીમાં ને ગાડીમાં મજા આવે. અને આપણી જો આ બીજી ગાડી પડી આઈ જે બી એંસી પંદર. અને ઓલી દસ વ્હીલ આપણી જો દસ વ્હીલ એંસી હોળ હતી ને એ તો દઈ દીધી, વેચી નાખી. આપણી પાસે આ બે ગાડીઓ એમને રહેવા દીધી. આપણે જે રેગ્યુલર હાલતી ને આ બે, એક આ એંસી ત્રાણુંસો અને એંસી પંદર. નાની ગાડી તો આ લોકોને આ ફ્રૂટમાં હાલે, ફ્રૂટમાં આ લોકોને નાની ગાડી હાંકવાની મજા આવે. હું આહા. હવે આરામ કરશું ને આ વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કરીએ છીએ. હવે મળીએ આપણે નવા વિડીયો સાથે. તો આ વિડીયોને આપણે અહીં સમાપ્ત કરી દઈએ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.